છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ તાલુકાના ગ્રામ્ય વરસાદી ઝાપટા પડયા બપોર બાદ અચાનકજ વાતાવરણમાં પલટો આવતા કવાંટના કેટલાક ગામોમાં વરસાદી ઝાપટા પડયા હતા. ભારે ગરમી બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જ્યારે લગ્નની સિઝન ચાલતી હોય અચાનક વરસાદ વરસતા કેટલાક લગ્નમાં પડ્યો વિક્ષેપ અને દોડધામ મચી ગઈ હતી. જ્યારે કમોસમી વરસાદ વરસતા ખેતીના પાકોને નુકશાનની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. મૂકેશ પરમાર, નસવાડી.